આખું વર્ષ માટે આવું ને આવું લાલ ચટાકેદાર અને એકદમ લચકેદાર રહે તેવું આજે આપણે બનાવીશું કેરીનું ખાટું અથાણું. આ અથાણું આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી કરીને પહેલી વાર જે બનાવતા હશે તેનાથી પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો તમે લોકોએ ભરેલા ગુંદાનું અથાણું અને ગોળ કેરીનું અથાણું ખૂબ પસંદ કર્યું છે, તેના માટે ખૂબ ખૂબ આભાર તમારો. તો કેરીનું ખાટું અથાણું બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ રાજાપુરી કેરી લીધેલી છે. અથાણું બનાવવામાં આ કેરી એકદમ પરફેક્ટ છે. તો કેરીનો આપણે ડીટીયાનો ભાગ હટાવી દઈશું. કેરી જ્યારે આપણે લઈ આવ્યા ત્યારે આપણે તેને સારી રીતે ધોઈને કોરી કરી લીધેલી છે. તો કેરીના આપણે અહીંયા મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા મેં છાલ હટાવેલી નથી, જો તમને પસંદ ન હોય તો તમે છાલ હટાવી પણ શકો છો. જો તમારે જાતે ટુકડા ન કરવા હોય તો તમે જ્યારે કેરીની ખરીદી કરો ત્યારે શાકભાજીવાળા તમને ટુકડા કરીને પણ આપતા હોય છે. પણ આ રીતે આપણે ઘરે એકદમ ચોખાઈથી કેરીને કટ કરીશું, એટલે આપણે જેવા મનપસંદ નાના મોટા ટુકડા રાખવા હોય તેવા રાખી શકીએ. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝના ટુકડા રાખેલા છે. તો આ પ્રોસેસથી આપણે કેરીને સારી રીતે કટ કરી લીધેલી છે. તૈયાર થયેલા ટુકડાને આપણે એક બાઉલની અંદર ઉમેરી દેવાના છે. અહીંયા મેં આ રીતના મીડિયમ ટુકડા રાખેલા છે. તમને જો વધુ મોટા પસંદ હોય તો તમે વધુ મોટા પણ ટુકડા કરી શકો છો. અથાણું બનાવીએ ત્યારે હંમેશા કાચના બાઉલનો અથવા સ્ટીલના બાઉલનો જ યુઝ કરવાનો છે. હવે તેની અંદર આપણે 2 ચમચી નમક ઉમેરી દઈશું. કેરીની અંદર આપણે નમકનું પ્રમાણ થોડું વધુ રાખવાનું છે. સાથે જ આપણે 1 ચમચી હળદર પાવડર ઉમેરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધા જ ટુકડા ઉપર સારી રીતે હળદર મીઠું લાગી જવું જોઈએ. હાથેથી મિક્સ નથી કરવાનું. આ રીતે આપણે બાઉલને ઉલટ પુલટ કરીને સારી રીતે ટુકડા ઉપર હળદર મીઠું લગાવી દેશું અને ઢાંકણ ઢાંકીને આપણે તેને એક દિવસ માટે સારી રીતે મેરિનેટ થવા માટે રાખી દેશું અથવા 7થી 8 કલાક માટે પણ તમે રાખી શકો છો. એક દિવસ પછી તમે જોઈ શકો છો આપણે જે નમક અને હળદર ઉમેરેલું હતું તેને લીધે આ પાણી થયેલું છે. આપણે જરા પણ જાતનું પાણી ઉમેરેલું નહોતું. અને તમે જોઈ શકો છો કેરીનો કલર પણ થોડો પીળાશ પડતો થઈ ગયો છે. કેરી આપણી અહીં સારી રીતે મેરિનેટ થઈ ગયેલ છે. તો હવે તેને આપણે કિચન ટાવલ ઉપર આ રીતે સારી રીતે સૂકવી દેવાની છે. આ રીતે આપણે છૂટા છૂટા કેરીના પીસને સારી રીતે સૂકવવાના છે. અને તડકામાં નથી રાખવાનું કે નથી પંખા નીચે રાખવાની, એને ખુલ્લી હવામાં જ આ રીતે આપણે તેને સૂકવવાનું છે. 3થી 4 કલાકમાં જ કેરી આપણી સારી રીતે સુકાઈ જશે. તો અહીંયા આપણે 50 ગ્રામ રાઈના કુરિયા અને 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. સાથે જ આપણે અહીંયા 50 ગ્રામ લાલ મરચું પાવડર અને 50 ગ્રામ નમક લીધેલું છે. 1 ચમચી મરી અને 1 ચમચી હળદર પાવડર લીધેલું છે. હવે એક મિક્સર જારની અંદર આપણે મેથીના કુરિયા લેવાના છે. મેથીના કુરિયાને આપણે દરદરા વાટી લેવાના છે. મેથીના કુરિયાનો આપણે ફાઇન પાવડર નથી તૈયાર કરવાનો, આ રીતે આપણે તેને દરદરા જ રાખવાના છે. તો કુરિયાને આપણે આ રીતે કોઈ સ્ટીલના વાસણમાં સારી રીતે ફેલાવી દેશું. સાથે આપણે અહીંયા 50 ગ્રામ રાઈના કુરિયા ઉમેરી દઈશું. આ કુરિયા આપણે 50-50 ગ્રામ લીધેલા છે, તે એકદમ પરફેક્ટ માપ છે. સાથે આપણે હળદર પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. અથાણામાં થોડું નમક આગળ પડતું હોય છે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે.
અહીંયા આપણે 1 કિલો કેરી લીધેલી હોય તો આપણે 200 ગ્રામ મસાલો લેવાનો હોય છે, પણ આપણે 500 ગ્રામ કેરી છે એટલે 100 ગ્રામ મસાલો લીધેલો છે. તો મસાલો અહીંયા સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે મરી ઉમેરી દઈશું. જો તમને મરી પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ મરી ઉમેરશો તેથી અથાણાનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. 1 ચમચી આપણે ભોજ મસાલેની હિંગ ઉમેરી દઈશું. અહીંયા આપણે 250 ગ્રામ સિંગતેલ લીધેલું છે. સિંગતેલને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. આ રીતે ધુમાડા નીકળે તેવું આપણે ગરમ કરવાનું છે અને ગરમ તેલને આપણે આ કુરિયાની અંદર ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ વઘાર થઈ જાય અને બધી જ ફ્લેવર છે તે આપણા મસાલામાં આવી જાય. રાઈ મેથીના કુરિયાને આપણે સારી રીતે તેલમાં આ રીતના સાતળવા દેવાના છે. તો હવે આપણે ઢાંકણ ખોલીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈ પછી આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. ગરમમાં આપણે ક્યારે પણ લાલ મરચું પાવડર નથી ઉમેરવાનું. તો આપણે તેને 10 મિનિટ માટે ઠંડુ થવા દેશું. જો ગરમમાં લાલ મરચું પાવડર ઉમેરી દેશું તો મરચું પાવડર છે તે બળી જશે. તો અહીં આપણે ભોજ મસાલેનું લાલ કાશ્મીરી મરચું પાવડર લીધેલું છે, જેથી આપણું અથાણું છે તે એકદમ લાલ ચટાકેદાર બનશે. મરચું પાવડર તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. અને મરચું પાવડર ઉમેરીએ ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મસાલો ગરમ ન હોય, ઠંડો થઈ જાય પછી જ લાલ મરચું પાવડર આપણે ઉમેરવાનું છે. અથાણાનો વઘાર કરેલો ત્યારે આપણે 200 ગ્રામ તેલ ઉમેરેલું હતું અને જે 50 ગ્રામ બચી ગયું છે આપણે તે તેલ ઉમેરી દઈશું. અને તેલનું ટેમ્પરેચર પણ અત્યારે ઠંડુ થઈ ગયેલું છે. વઘાર કરીએ ત્યારે જ આપણે ગરમ તેલ ઉમેરવાનું છે. પછી આપણે તેલ ગરમ કરી લેવાનું, પણ તેલ ઠંડુ થઈ જાય પછી જ અથાણાની અંદર ઉમેરવાનું છે. તો અહીંયા કેરી પણ આપણી સારી રીતે સુકાઈ ગયેલ છે. કેરી સારી રીતે સુકાઈ જાય પછી જ અથાણાની અંદર એડ કરવાની છે. જો તમે કેરી અડો અને થોડી ભીનાશ લાગતી હોય તો તમારે તેને વધુ સૂકવી દેવાની. પણ કેરીને ક્યારે પંખા નીચે કે તડકામાં નથી સૂકવવાની. જો તમે પંખા નીચે કે તડકામાં સૂકવેલી હશે તો તમારી કેરી છે તે ચવળ થઈ જશે. હવે કેરીને અને મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ઢાંકણ ઢાંકીને આપણે તેને 1 કલાક માટે રેસ્ટ આપી દઈશું. 1 કલાક પછી આપણે અથાણાને કોઈ એરટાઈટ કાચના જારમાં ભરી દેવાનું છે. અહીંયા આપણા તેલ મસાલા એકદમ પરફેક્ટ છે. જો આપણે બરણીની અંદર અથાણું ભરશું અને તેલનું પ્રમાણ થોડું ઓછું લાગે તો ફરી આપણે ઉપરથી તેલ ગરમ કરી લેવાનું અને ઠંડુ થઈ જાય પછી જ આપણે અથાણાની અંદર ઉમેરવાનું છે. ગરમ તેલ અથાણામાં ક્યારે પણ નથી ઉમેરવાનું. તો આ રીતે આપણે કાચની બરણીમાં સારી રીતે અથાણાને દબાવીને ભરી દેવાનું છે. આ રીતે આપણે દબાવતા જશું અને અથાણું ભરતા જશું. તો આ રીતે તમે પરફેક્ટ માપથી અથાણું બનાવશો તો તમે પહેલી વાર અથાણું બનાવતા હશો તો પણ તમારું અથાણું એકદમ પરફેક્ટ જ બનશે. 1 કિલો અથાણામાં તમારે 200 ગ્રામ મસાલો અને 500 ગ્રામ તેલની જરૂર પડશે. તો આ રીતે અથાણાને સારી રીતે દબાવીને ભરી લેવાનું છે. જો જરૂર લાગે તો આપણે ઉપરથી તેલ ઉમેરી દઈશું, પણ અહીંયા તેલ એકદમ પરફેક્ટ છે. આ રીતે આપણે દબાવીને ભરશું એટલે બધું તેલ ઉપર આવી જશે. તો છે ને એકદમ સિમ્પલ બનાવવું ખાટી કેરીનું અથાણું, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ અથાણું પૂરી, પરોઠા, રોટલી સાથે ખૂબ સરસ લાગે છે. તો તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી તો આ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.